ભાઈ અમારે બસ અકારે છે રોરોફીમાં, બરોબર ને ભાઈ? ઘૂઘા દાદા તો ભાઈ ઉપર ચડીને બેઠા તો આમ હાથ ઓલો કરે તો. જો ગાડીનો સ્ટોક ભાઈ થોડું ખાસ ખાલી છે, બાકી તો ઘણું હોય. આ આવી ગયો ફોર વ્હીલનો માળ. આપણે આવી ગયા છીએ અંદર ભાઈ. અહીંયા હાથ ફૂકવાનું છે. પછી ભાઈ આપણે ટ્રક વાળાને જો ભાઈ બધી ગાડીઓ નીકળે છે આપણો. હા, આવો વયો વયો વયો. મિત્રો, જય મા મંગલ, જય દ્વારકાધીશ. તો બધા મજામાં છો ને? એ વિડીયો જોજો ને કંટાળી નથી જતો ને તો પાછા કોમેન્ટ કરજો હો ભાઈ. તો આપણે રોરો ફેરીનો જે વિડીયો અધૂરો મૂક્યો હતો ભાગ 2માં, તો આ ભાગ 3માં હવે આપણે રોરો ફેરી આખી કવર કરી એ બધું છે, બરોબર. તો પૂરો વિડીયો જોજો, જોવાની મજા આવશે. રોરો ફેરીમાં અંદર હું સુવિધા છે બધી આપણે કવર કરી છે આ ભાગમાં. તો હાલો મળીએ રોરો ફેરીની અંદર. આનકોર ઉભા રહો તો તમને લઈ લઉં. તો ભાઈ આવી રીતે ગાડી ચડે છે તો ભાઈ. અને આ જો અમારા ભાઈબંધ ઊભા રોરો ફેરીમાં જો બસ અકારે છે. તો જો હવે ચડી ગઈ. ના ભાઈ અમારે બસ અકારે છે રોરો ફેરીમાં, બરોબર ને ભાઈ? ઘોઘા દાદા તો ભાઈ ઉપર ચડીને બેઠા તો આમ હાથ ઓલો કરે તો. ઓ ઘોઘા દાદા, વાહ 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 વાહ. તો જોવો ભાઈ, હવે આપણે આ દાદરા ચડીને જવાનું છે ઉપર છેલ્લા માળે. તો આ દાદરા ચડી જઈ. જો ગાડીનો સ્ટોક ભાઈ થોડું ખાસ ખાલી છે, બાકી તો ઘણું હોય. આ આવી ગયો ફોર વ્હીલનો માળ. જો આ બધામાં પડી ફોર વ્હીલ, પાછળ પેલા આઈસર, નાના આઈસર ને એવું હોય તો જગ્યા હોય તો ઉપર ચડાવી દે. જો હા, પડી દો આપણી ટગ સામે. મારશે ધક્કો ને હવે ઉપડશે. આપણે આવી ગયા છે અંદર ભાઈ. ટોયલેટની સુવિધા છે અહીંયા, હાથ પગ મોઢું ધોવાની સુવિધા છે. જો, અહીંયા હાથ ફૂકવવાનું છે. જો, ચાલુ થઈ ગયું. જુઓ, આપણે હાથ ધોઈ લીધા હોય તો અહીંયા પછી રૂમાલની જરૂર ન પડે, સુકાઈ જાય. હેલો, હવે આપણે ડ્રાઈવર રૂમમાં જઈએ.
તો આ છે આપણો ડ્રાઈવર રૂમ ભાઈ, જ્યાં ડ્રાઈવરોને બેસવા માટેની સુવિધા છે અને સ્લીપર કોચ પણ છે સુવા માટે. તો જુઓ તમે, સ્લીપર કોચ, સોફા, આરામ કરવા માટે ડ્રાઈવરો માટે બધી જ પ્રકારની મસ્ત સુવિધા છે. મજા જ આવ્યા કરે ભાઈ આમાં.
એ માટે ભાઈ જહાજ ઉપડે ત્યારે આપણને બહાર ન નીકળવા દે.
જો અમારો હવાજો રખડે બધા.
શું છે ભાઈ? તો જો હવે આપણે ઉપડી ગયા છે ભાઈ.
આ છે બહારનો વ્યૂ ભાઈ દરિયાનો. કોમન કરીને કહેજો અને બધા એકવાર ફરવા જરૂર આવજો હો.
તો ભાઈ જો, આપણે હવે ઉપર ચડી છીએ રોરો ફેરીમાં ઉપલા માળે. આપણે ટ્રકવાળાને જવાની પરમિશન છે નહીં, પણ આપણે કીધું છે કે વ્લોગનું શૂટિંગ કરવું છે એટલે જઈએ છીએ. કેમ કે આપણી પાસે લાલ બેટ હોય ને આ બધા પાસે પીળા અને બ્લુ હોય, તો પવન ન હોય એના માટે આપણે દર્શાવવાનું છે.
તો જો ભાઈ, આ છે બધો ઉપરનો વ્યૂ, જે હાવ છેલ્લા માળે છે. આપણે જેમ કહીએ કે ધાબો હોય આપણું સ્લેબનું, એની ઘોડે છે ભાઈ. અહીંયા આવી રીતે બેહવાની સુવિધા છે. આની કરતાં જૂની શીપ હોય તો એમાં બધાને ફરવા મળે, ડ્રાઈવરોને, પેસેન્જરોને. અને આની ઉપર ખાલી આ નવા શીપમાં પેસેન્જરોને જ ફરવા ઉપર મળે. અલગ વિભાગ છે. નીચેલો જે હોલ છે એ ડ્રાઈવરો માટે છે અને આ જે છે એ પેસેન્જરો માટે છે. અને આપણે ઓરિજિનલ જે અવાજ હતો એ બંધ કરી દીધો છે, એનું કારણ છે પવન બહુ આવે છે. જુઓ તમે દરિયાનો વ્યૂ, સૂરજ દાદા જો બધા મોજ કરે છે.
કારણ કે ઓરિજિનલ અવાજ એ માટે બંધ કર્યો છે કે સાઈડમાં ગીત વાગે છે એટલે આપણે કોપીરાઇટની ચિંતા રહી થોડીક, બરોબર. તો જો અહીંયા નાસ્તો પાણી મળે છે. અહીંથી બહારનો નાસ્તો લાવવાની મનાઈ છે. જે પણ ખાવું પીવું હોય, પાણીની બોટલ કે પાણી લાવવાની મનાઈ નથી, બાકી નાસ્તો લાવવાની મનાઈ છે. તો જુઓ અહીંયા બધે આ અંદર નાસ્તો, ઠંડા પાણી બધું મળે છે. જો આવી રીતે છે ભાઈ નવી રોરો ફેરીની સુવિધા. જો આમાં અડધામાં જ છે ખાલી બેહવા માટે, પેસેન્જરને ફરવા માટે. જો તો આપણે આપણું મોઢું દેખાડી દઈએ, નકર એમ થાય કે ખાલી પાછળનું જ બેકગ્રાઉન્ડ દેખાડ્યું છે. અને ઓલી જે જૂની રોરો ફેરી છે એમાં ફૂલ ફૂલ બધાને ફરવા મળે ઉપર, કારણ કે એમાં બહુ મોટું આમ છે ફર્યા રાખવું.
ચાલો તો હવે નીચે જઈએ
અને અંદરની સુવિધા કેવી છે એ તમને બતાવું, કેન્ટીનની અને બધી ફરવાની રમત ગમતની. આ છે મેનેજરો. આપણે કીધું કે આપણે થોડુંક વ્લોગનું શૂટિંગ કરવું છે એટલે આવવા દીધા છે બિચારા, કે ના નથી પાડી. તો જો આ બધી એની સુવિધા છે. અંદર બાળકો માટે રમકડા પણ મળે છે, ઢીંગલા ને બાબલા ને પૂતળા ને જે જોવે એ મળે છે. જુઓ ચશ્માથી માંડીને બધી વસ્તુ મળે છે. પણ આ દરિયો છે એટલે થોડુંક કિંમત એની હોય બધી રીતે ખાવામાં ને બધાયમાં, કારણ કે દરિયાની વચ્ચે ભાઈ આપણને શું મળવાનું છે? રોડ હોય તો આપણે ગમે ત્યાં ગાડી ઊભી રાખીને ગમે એ વસ્તુ આપણે આપણા ભાવમાં લઈ શકીએ, રેગ્યુલર ભાવમાં. અને અહીંયા આમાં થોડોક ડિફરન્સ હોય છે. અને આ જુઓ ડેમો, શીપનો ડેમો છે આ, આવી રીતે છે ભાઈ. તો ટોપી, ટી શર્ટ જે કાંઈ જોવે એ મળે. આ છે રમવાનું, શું કહેવાય તો આપણને ન ખબર પડતી, કંઈક આમાં કંઈક કહેવાય આને, આપણે પણ ફેરવી લીધું ભાઈ. અને આ છે ગેમ ઝોન. અંદર અંદર એક છોકરો જો રમે છે ગેમ ઝોનમાં. આવી રીતે ચાલો બહારનું તમને બીજું બતાવું. આ ભાગમાં પણ છે થોડીક સુવિધા. જો લાઇટો થાય ને પણ લબાક જબાક ચમકારા મારે. આ ભાઈને દેવું છે હવે દીધું, જો કાંઈ થતું નહીં એને ભાઈ. આ છે બંદૂક વાળી ગેમ.
આપણે આવી જ્યારે બને જ હોય, કોઈ બહુ રમતું ન હોય. અને આ છે કાંઈક એનો કોઈન આવે એ નાખવાનો ને એમાં પછી આમાં જે આપણા ભાગમાં હોય એ આવે, ન પણ આવે, આવી રીતે છે. તો જો બધા જોવા આવે છે. ને અહીંયા કે ગ્લાસ છે, બધા અલગ અલગ રૂમ છે બેસવાના, બધાના ટિકિટ પ્રમાણે રૂમ આપેલા હોય. બહારનો વ્યૂ જોવો તમે સૂરજ દાદાનો, એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ. જરૂર એકવાર આવજો બેસવા રોરો ફેરીમાં, શિપમાં ફરવા માટે, કારણ કે આપણે ભાવનગર વાસીઓ માટે ઘરના આંગણે કહેવાય અત્યારે શીપ. જે ન ગયા હોય એ બેસી લેજો, અને ભાઈ બહારના હોય એ ક્યાંક ફરવા જાઓ સુરત આજુબાજુ તો એ પણ આમાં સફર કરજો. તો આ છે કેન્ટીન, અને આ જુઓ કેન્ટીન આવી ગયું. અને આ સાઈડમાં છે બધા રૂમ અલગ અલગ આગળથી જવાના, આપણે ત્યાં જવું નથી, આપણે અહીંથી પાછી ગાડી ઘુમાવી લઈએ આપણી. આ બહાર બધા જુઓ બેઠા છે ભાઈ, આ બધા ઊભા છે. તો જુઓ વ્યૂ કેવો લાગે એ જુઓ એકવાર તમે, કાંઈ ઘટે નહીં. આ અંદર કેન્ટીન છે જો એનું, અને અહીંથી બહાર જવાય છે. અને અહીંથી આપણે આ તો જો ભાઈ હજીરાથી જે સાંજના ટાઈમની જૂની રોરો ઉપડે છે એ સામે મળી છે આપણને, બાજુ બાજુમાં જ બે જો આમાં આમે જાય છે. આ છે જૂની રોરો, એમાં જુઓ તમે ઉપર મેદાન પહેલેથી છેલ્લે સુધીનું છે, એ બધું ઉપરનું મેદાન છે. અને સૂરજ દાદાનો વ્યૂ જોવો એની સામે, એક નંબર નજારો, કાંઈ ઘટે નહીં એવું. પાણીનો વ્યૂ જોવો તમે, પાણી કેવું લાગે છે. લે કચુકો લે કાકા, લે કચુકો લે દાદા, લે કચુકો લે, સાપી લેવું દાદા, લે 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 લે. હા અમારા કાકાએ પણ, ભાઈએ પણ, દાદાએ પણ, બધાય. તો જુઓ ભાઈ આ પાછળનો વ્યૂ છે પાણીનો, શીપ હાયલું જાય છે. આપણે પાછળનો વ્યૂ આવે છે આવો. ને જોવા બધા આમે બેઠા બેઠા નખરા કરે છે. એ જો ઓલો એમ કહે છે કે આને લ્યો, આને લ્યો, એમ બધાને લીધા ભાઈ. આ સાઈડનો વ્યૂ છે, પાછળનો છે પણ સાઈડનો છે થોડોક, સૂરજ દાદાનો વાળો. અને આ આગળ હાલી જાય છે એનો વ્યૂ છે ભાઈ પાણીનો.
તો બહુ મજા આવે એવું છે ભાઈ. ન આવ્યા હોય, આજુબાજુમાં હોય તો આવી જાજો ફરવા, પછી કહેતા નહીં કે રહી ગયા એમ. અને હવે નાઇટનો વ્યૂ તમને બતાવું. આ ઉપરનો નાઇટનો વ્યૂ છે અને અમારા સાથીદારો તો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે ભાઈ. આવી રીતે છે. અમારા ભાઈ પણ હારે હતા અમારે હજીરા સુધી. અને આપણે જુઓ હજીરા પોગી જાય એની લાઇટો બતાય છે સાઈડની. ને આ છે નાનું એવું, જો આ હજીરાની લાઇટો ભાઈ સાઈડની દેખાઈ ગઈ છે બધી. બસ હવે ટૂંક જ સમયમાં શીપ લાગી જશે અને આપણે ઉતરી જઈશું અને આપણે જ્યાં જવાનું છે ત્યાં વયા જાવ. તો હાલો અંદર મસ્તી કરી લઈએ. અમારા ભાઈને ફોન આપ્યો છે અને આપણે જવા મસ્તી કરવા લાગી ગયા છીએ ઘડીક વારે. આવજો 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 આવજો, આવો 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 આવો. એ હું તો હવે આપણું શીપ લાગી ગયું છે ભાઈ. જુઓ આ બહારનો વ્યૂ છે. બધા નીકળ્યા છે બહાર, કેમ કે અંદરનો દરવાજો લોક થઈ ગયો છે, તો બહારના દરવાજેથી બધા નીકળશે ધીમે ધીમે. તો જો લાગી ગયું છે. આ છે બહારનો વ્યૂ હજીરાનો. અને આ જો ધક્કો મારે એ તો નાની ટગ બોટ એ પણ એ ધક્કો મારીને લગાડીને એની જગ્યાએ લાગી ગઈ. તો જો અહીંથી આપણે નવા રસ્તેથી નીકળવાનું છે. જો ઓલા આપણે ઊભા ને રસ્તો એ બંધ થઈ ગયું, તો આ અંદરનું છે આપણે ડ્રાઈવર રૂમનું. હાલો તો મળીએ.
જો ભાઈ બધી ગાડીઓ નીકળે છે. આપણો ગાડી વચમાં પડી હતી, પણ હવે જો રિવર્સ લેવરે લીધી છે, નકર લગભગ લાગતું હતું મને કે પછી નીકળે છે એમ. હવે રિવર્સ લે છે એમને, જો વેલા નીકળી જાય તો મેળ આવી જાય. આ હતી જેકની નીચે ગાડી ભાઈ. જો અહીંયા હવે જેક પાડી દે છે અને જો રિવર્સ આ ગાડી ઉતારે છે જેક પાસે હોય. હવે અહીંથી જો ફોર વ્હીલર ઉતરશે. હા, ઉપરનો માળે જે ફોર વ્હીલર પડી છે ત્યાંથી બધી ફોર વ્હીલર નીચે ઉતરશે. હવે પછી આપણો વારો આવશે. તો જુઓ જેક ખુલે છે, હેઠે બેહાડે છે, એટલે ઉપરની ગાડીઓ બધી નીચે વહી આવે. ઓલી ગાડી જોવો પાછળ, ત્યાંથી વાળી લે અને પછી ચડાવશે. તો જો ભાઈ જેક ખુલી ગયો હવે.
તો બધા સામે ઊભા છે પેસેન્જરો, ટુ વ્હીલ વાળા હમણાં નીકળશે આ હેઠે ઉતરે એટલે. ચાપીને જ ઊભા છે, ક્યારે પડે ને ક્યારે જવા દઈએ. જો. તો જેક ઉતરવાની ફૂલ તૈયારી. અને અમારા હાવો જો બધા બહાર ભાગ્યા છે. હા, આવો, વયો વયો વયો. જેક પડી ગયો ભાઈ હવે હેઠો. હમણાં આવશે બધા રમ રમાટો કરતા. તો જો ભાઈ, પેસેન્જરો આવ્યા છે બધા અને એની પાછળ ટુ વ્હીલું નહીં નીકળશે, પછી નીકળશે ફોર વ્હીલું. ત્યાં સુધી હવે આપણે અહીંયા માથું મારવાની છે ભાઈ.
હવે ચાલુ હજી કઈ કેમ ઘડી ચાલુ ન કરતો.
તો જો ભાઈ, આવી છે આપણી ગાડી હવે. જો ભાઈ, આપણી ગાડી ચડાવવાની છે રિવર્સ. આ ભાઈની ગાડી ચડાવી પણ ન ચડી. હવે જોઈએ હવે આપણે. આવાજો, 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 આવાજો.
દાવાજો દાવાજો દાવાજો, હાલો દાવાજો, દબાવીને દબાવીને જવા દો, દબી જો. ઓ ભાઈ જાય છે, જોઈ છે હવે સડે કે નહીં એમ. હાલો ભાઈ, આપણી ગાડી ચડી ગઈ, નીકળી ગઈ કમ્પ્લીટ. આપણી ગાડી ચડી ગઈ રિવર્સમાં, કારણ કે નવી છે એટલે વાંધો ન આવે. જો શું કહેતા હતા કે નહીં ચડાવી, નહીં ચડાવી, રિવર્સમાં ચડી ગઈ ને? તો તમે કહેતા હતા કે નથી ચડાવી એમ. મોંઘું રતન છે ભાઈ, ન ચડે તો કામનું શું? તો જમા ભાઈ, રો રો ફેરી પડી છે હવે અમે, અને આપણે નીકળી ગયા ને જમી લીધા અને હવે બારો બાર બાયપાસમાં ચડી ગયા છીએ. તો આ રોરો ફેરીનો વીડિયો અહીંયા સુધીનો આપણો. તો બધાને જય માતાજી, ને ચેનલ પર નવો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આની પછીના ભાગમાં. તો ભૂપત રેડી ને?
Ready ready.
હા, તો બધાને કહી દો શું કરવાનું છે આમાં.
કોમેન્ટ કરો,
હા,
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, જો હાલો રેડી ને, સમજી જાવ ને કે આપણે સમજી જવાનું કરે, બરોબર? હાલો તો બધાને જય માતાજી.